પંડિતની સ્ત્રી. ઠાકોરો જ્યાં વાજા શાખના રાજ કરતા, વનરાઈ તો જ્યાં આંબાઓની જ ઝૂકી રહી હતી, ઘેર ઘેર ઓ ભાઈ, કોઈક કોઈક વિરલાને ઘેર નહીં પણ હરેક ઘરને આંગણે જ્યાં પદમણી સી રૂપવંતી સ્ત્રીઓના ઘેરા લહેરો લઈ રહ્યા હતા, એવા સદાય નીલા અહોનિશનીય હરિયાળા નાધેર નામના સોરઠની કંઠાળ મુલકમાં ઉના દેલવાડાના બે ગામ લગોલગ આવેલ છે. ઘર ઘર પદમણરા ઘેર હતા ખરા, પણ રાજેશ્વર બારોટની સ્ત્રીનું રૂપ તો શક ચડાવતું હતું. ભાટવાડમાં એ રૂપ સમાતું નહોતું. એની છોળો કાંઠા માથે થઈને છલી જતી હતી. પણ રાજેશ્વર બારોટને ખબર નહોતી કે રૂપને સચવાય કઈ યુક્તિએ? પ્રૌઢ ઉંમરે પહોંચી ગયા પછી પરણ્યો હતો. પરણી કરીને ઘર સ્ત્રીને ભળાવ્યું હતું. પેઢાનપેઢીથી સચવાયેલ ક્ષત્રિય યજમાનોની વંશાવળીના ને શૂરવીરોની બિરદાવળીના અમૂલખ ચોપડાના પટરાની ચાવીઓ એણે પરણ્યાની પહેલી રાતે જ પત્નીને સોંપી હતી. ઘરાણાં, લુગડાં, રોકડ નાણું જે કાંઈ ઘરમાં હતું તેની માલિકી એણે સ્ત્રીને બનાવી હતી. એ ચાવીઓના જોડાએ આવતી નારને કેવીક રીઝવી હતી, રાજેશ્વર ભાટને ગતાગમ નહોતી. ઘોડીને માથે વંશાવળીના ચોપડાનો ખલતો લાદીને વિદ્વાન રાજેશ્વર યજમાન વૃત્તિ કરવા ગામતરાં ખેંચતો હતો. જ્યાં જ્યાં જઈ ઊતરતો ત્યાંથી મહિનો મહિનો, બબે મહિના સુધી યજમાનો એને ખસવા ન દેતા. મીઠી મીઠી એની વાણીને માથે યજમાનો મોરલી ઉપર ડોલતા નાગ જેવા મંડાઈ રહેતા. રાજેશ્વર બારોટના ચોપડામાં દીકરા દીકરીના નામ મંડાવવા ઠાકોરો ગર્વ લેતા. વિદ્વાનની વહુ, પંડિતની સ્ત્રી, દુનિયામાં ડહાપણની જેની શક ચડે છે એની તું અર્ધાંગના? બાપ! વાહ પંડિત ને વાહ પંડિતરાણી! જોડલું તો જુગતે મેળવ્યું છે માતાજીએ. આવા અહોગાન જ્યારે રાજેશ્વર બારોટને આંગણે રોજ રોજ સવાર ને સાંજ સંભળાવા લાગતા ત્યારે રાજેશ્વર બારોટની સ્ત્રી પાણીના બેડાને મસે ઘરની બહાર નીકળી પડતી ને પાણી શેરડે એકલવાયા આરા ઉપર અસૂરસવાર ઊભી રહી અંતરના ફિટકાર આપતી. આગ મેલાવ એ વિદ્વાંતમાં, એ ચોપડાના પટારામાં ને પંડિતની પ્રશંસામાં. જીભ ખેંચાઈ જાય એ વખાણ કરનારાઓની. મછુંદરી નામનો આરો નિર્જન હતો. પાણી પીવા થોભતા ગોધણને ગોવાળિયાઓ પોતાના પાવાના સૂર પણ સાથોસાથ પાતા હતા. બકરાં ગાડરાના વાગમાં તાંબડી લઈને ગોવાળણો દોવા માટે ઘૂમતી હતી અને સીમમાં ઘઉંની કાપણી કરીને પાછા વળતા મજૂર મૂલીના જોડલા ફરકતે પાલવડે ને ઉડ ઉડ થતે છોગલે ગાતા હતા.
જોબનિયું કાં લઈ જાતું રહેશે રે, જોબનિયું આવ્યું ને કાલ જતું જાશે, જોબનિયું કાલ જતું રહેશે. જોબનિયાને પાઘડીના આંટામાં રાખો, જોબનિયું કાલ જતું રહેશે રે. જોબનિયાને ચૂંદડીના છેડામાં રાખો, જોબનિયું કાલ જતું રહેશે રે. જોબનિયાને હાથની હથેળીમાં રાખો, જોબનિયું કાલ જતું રહેશે રે. જોબનિયાને નેણના ઉલાળામાં રાખો, જોબનિયું કાલ જતું રહેશે રે. જોબનિયું આજ આવ્યું ને કાલ જાશે, જોબનિયું કાલ જતું રહેશે રે. ભાટની વહુવારુના ઠીકરાના ઘડો મછુંદરીના પાણીમાં ભખ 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 અવાજ કરે છે, પણ ભરાતો નથી. હાથ થીજી ગયા છે. ટીટોડીના ટી ટી સૂર કોઈની હાંસીના અવાજને મળવા આવે છે. ભાટની વહુવારુ પાણીમાં પોતાનો પડછાયો જોઈ રહી. પંડિતની પરણેલીએ પોતાના બેઉ હાથ આંગળીના નખથી લઈ કોણી લગી ધીરી ધરીને નીરખ્યા. વિદ્વાનની વહુએ વહેતા પાણીના નીરમાં પોતાનું જોબન ડૂબતું, ભાગતું, તણાતું, ભાંગતું ને વિખરતું જોયું. વિદ્વતા ને પંડિતાઈએ જોબનને બચાવી લેવા આવ્યાં નહીં. આવતો હતો એક જુવાન અસવાર. સીમમાંથી ગામ ઢાળો આવતો હતો. રોજ આવતો હતો. રોજ જોતી હતી. રોજ રોજ જ્યાં એ પાણી ભરતી ત્યાં ઘોડો ઘેરતો, પણ રોજ એ ઘૂમટો કાઢતી. આજ ન કાઢ્યો. ભાભી, લાજ કાઢ, ઝટ લાજ કાઢ. પાસે ઊભેલી નણંદે ભોજાઈને ચેતાવી. આપણા ગામના ઠાકોર છે. ભોજાઈના કાન એની આંખોમાં ઊતરી ગયા હતા. આંખો આવતા અસવારને ચોંટી છે. નણંદના સૂર એને પહોંચતા નથી. એ તો ફાટ્યે મોંએ અસવારને જોવે છે. ઠાકોર વિંઝલવાજાએ ઘોડો નદીમાં ઘેરવા માંડ્યો. ઓરતને એણે ઘૂમટા વગરની જોઈ. આજ પહેલી જ વાર ઘૂમટાની મરજાદ ફગાવીને પાણી ભરતી આ કોણ છે જુવાનડી? ભાભી, લાજ કાઢ. નણંદે ભોજાઈને હાથ ઝાલી હડબડાવી. જોઈ લેવા દે ને બાઈ, ધરાઈને જોઈ લેવા દે. જોબનિયું આજ આવ્યું ને કાલ જાશે. એ ગાવા લાગી. વિંઝલવાજો આ બોલ પકડતો હતો. એ શરણાઈ ગાયો. ઘોડો હાંકીને ગઢમાં ચાલ્યો ગયો. ભૂતનો વળગાડ લાગ્યો હોય તેવી બાવરી બનીને ભાટની વહુ મછુંદરીની ભેખડે ચડી. પાછળ નણંદ ચડી. ચડતી જતી બોલતી ગઈ, ભાન ભૂલી ભાભી, લાજી નહીં? વેદવાનનું ખોરડું? અંગારો મેલાવ વેદનાના ખોરડે. જોબનિયું આજ આવ્યું ને કાલ જતું રહેશે. એ ગાવા લાગી. કેવો રૂડો આદમી હતો. રૂડો લાગ્યો હોય તો માંડને એનું ઘર. નણંદ, તું મારી મોટેરી બેન. તું બોલી તે હું કરી જ રહીશ. એમ કહીને એ બેડા સાથે ઠાકોરના ગઢ તરફ વળી. તે પછીની વાત તો ટૂંકી જ છે. રાજેશ્વર ભાટની રૂપસુંદરીને હેલ્યે ઠાકોર વિંજલવાજાએ ઉતરાવી લીધી. એ બનાવને આજ પાંચેક દિવસ થયા હતા. પહેલા બે દિવસ ઉનાની ભાટની ન્યાતે ઠાકોર વિંજલજી સાથે વિષ્ટિમાં ગાળ્યા હતા. ભાટોએ પાઘડી ઉતારી હતી. વિંજલજીએ જવાબ વાળ્યો હતો કે હું હરીને નથી લાવ્યો, બાઈ એની જાણે આવી છે.
ઘેલિયે ન ઉતરાવ તો મને બ્રહ્મહત્યા આપવા તૈયાર થઈ ગઈ હતી. હજીય માને તો પાછી તેડી જાઉં. બાઈએ ગઢના ઊંચા ગોખેથી કહેરાવ્યું કે મારે વેદવાન પંડિત ધણીની કીર્તિનું આગ ઓઢણું ઓઢવાના કોડ નથી, મારે તો જોબનિયો આજ આવ્યો ને કાલ જાશે એવા જોબનિયાને સાચવી લેવું છે. ભાટોની કાકલુદીને રાજ વિંજલે ગણકારી નહીં. ભાટવાડો આખો શહેરથી બહાર નીકળી ગયો. પાદરમાં લબાચા પાથર્યા. દરવાજાની સામે ત્રિશૂળ ને ભાલકા રોપ્યા. કાળો કકળાટ બોલ્યો. માતાઓને થાનોને વળગેલા કૂણા કૂણા છોકરાને ભાટોએ માની છાતીએથી ઉતરડી લીધા. લઈ લઈને હાથમાં હિલોળ્યા ને હિલોળી હિલોળી ભલકા પર ફગાવ્યા. જીવતા પરાવ્યા એ બચ્ચાની ચીસો જનેતાઓની ચીસોએ ઝીલી. નાના મોટા ભાટોએ ભેંકારા ઘા દીધી નહીં અને નિર્દોષના લોહી નગરના ઝાંપા ઉપર છંટકાર્યા. લે ભોગવ બાપ, લે માણી લે ગોજારા રાજા. જોગમાયાએ લીધો જાણ. બોકડો લે એમ લીધો જાણ. પાડો પીવે એમ પીધો જાણ. ઝાંપો બંધ થયો છે. ઊંચા ઊંચા ગઢમાં ઠાકોર વિંજલ વાજો ભાટિયણ રાણી સાથે મોજ ભોગવે છે. ચાર દિવસ થઈ ગયા છે. ભાટોના છોકરા ખૂટવા લાગ્યા છે. મૂંગા છોકરાને ચડાવી દીધા પછી પોતાનો વારો આવવાનો છે એ બીકે મોટેરાના દિલ ઊંચા થયા છે. કેટલાક પલાયન કરી ગયા છે, કેટલાક તૈયારીમાં. આખું નગર આ બાળ હત્યાના પાપની બીકે સુનસુનકાર થઈ ગયું છે. આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ માહિતી ઝવેરચંદ મેઘાણીની નવલકથા રા'ગંગાજળિયોમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી lok sahitya વાંચવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.